મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી પોતાની જાતિવાદી કૃણિત અને વર્ગ વિગ્રહ મનોવૃત્તિ ઉજાગર કરી છે ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા ભાઈચારો સુલેહ શાંતિ અને દેશની એકતાની અખંડિતતા વિખેર કરવાનો બાલીશ અને દેશદ્રોહી કૃત્ય કરેલ છે જેને લઈને રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા કલેક્ટર કચેરી સુધી પહોંચી આવેદનપત્ર આપી ભારતીય સંવિધાન પ્રતિકૃતિ તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી કરવા તેમજ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશની પોલીસ કસ્ટડીમાં મારપીટથી મૃત્યુ ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષીઓને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે આ જે કંઈ પણ પરમાણી જિલ્લામાં થયું બાબા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી ભારત રત્ન છે જે સંવિધાનના પોતે રચયતા છે જે સંવિધાનના નામે આજે આપણો દેશ ચાલી રહ્યો છે એ જ સંવિધાનને ત્યાં આગળ લોકો બાળી નાખે તોડી નાખે અને ફાળી નાખે એવા સંજોગોમાં જ્યારે ત્યાંના સ્થાનિક લોકો એનો વિરોધ કરવા જાય ત્યારે એવા સંજોગોમાં જ્યારે લાઠીચાર્જ થાય બારામારી થાય અને અમારા ભીમ સૈનિકને માણી નાખવામાં આવે આટલું જઘન્ય કૃત્ય જે બિલકુલ જ માફીને પાત્ર નથી આવા કૃત્ય નશક મળે અને એ ખાતર અમે અહીં કલેક્ટર સાહેબ ને પત્ર આપવા માટે આવ્યા છે બીજી માંગ એટલે જ છે કે આવા ગુનેગારો ને તો ફરીથી વારંવાર આવા ગુનાઓ બનતા રહેશે જે બિલકુલ જ ગેરવ્યાજબી અને અસામાજિક તત્વો ને જાહેર કરવા બહુ જરૂરી છે ધન્યવાદ જયબિન મારું નામ સુભાષ કેમ કલેક્ટર જો ને સાહેબ

ના અનુસંધાનમાં અમે આજે કલેક્ટર કચેરીમાં આવેદન પત્ર આપવા માટે આવ્યા છે સાહેબ અમને તો આંદોલન જ કરવું પડે અમને તો શું કરવું પડે આપ સાહેબ ને ખબર છે બધા પ્રજા ને ખબર છે અમને રોડ પર ઉતરવાનું વારો આવે છે ન્યાય માટે